ભક્તો, અપરા એકાદશીના દિવસે ભલે તમે પૂજા કે વ્રત ન કરો, પરંતુ એક ખાસ વસ્તુ ચૂપચાપ ખાઈ લેજો. હા ભક્તો, આ એક વસ્તુનું સેવન કરવાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. પછી ભલે તે ધનની કમી હોય કે વ્યવસાયમાં અવરોધ હોય તો તે પણ, એટલે કે તમારી દરેક સમસ્યા હળવી થઈ જશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમને એટલી ધનસંપત્તિ અને સુખ પ્રાપ્ત થશે કે તેને સંભાળવું તમારા માટે મુશ્કેલ થઈ પડશે. તમારી આગામી પેઢીઓ પણ શ્રમ વિના સુખનો આનંદ માણશે, તમારું બેંક બેલેન્સ સતત વધશે અને ઘરના પિતૃદોષ, રાહુ દોષ કે કાળસર્પ દોષ પણ કાયમ માટે દૂર થઈ જશે. જોવો મિત્રો, અમારું કામ ફક્ત તમને સાચી માર્ગદર્શિકા આપવાનું છે અને અમે ફક્ત સલાહ આપી શકીએ. હવે તમે તેને અનુસરો કે નહીં તે તમારી ઈચ્છા, પરંતુ ભક્તો, અમે તો એટલું જ કહીશું કે જો તમે આ માર્ગદર્શનને અપનાવશો તો તમારું જીવન સફળતા અને સમૃદ્ધિ તરફ આગળ વધશે. મિત્રો, અપરા એકાદશી અત્યંત વિશેષ ગણાય છે અને આ દિવસે પૂજા અને વ્રતની સાથે એક ખાસ વસ્તુનું સેવન કરવાથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિનો સંચાર થાય છે અને જે લોકો શ્રદ્ધાથી આ વ્રત રાખે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જેમ કે સંતાન, લગ્ન, સુખ કે ધનની ઈચ્છા ધરાવનારાઓ માટે આ દિવસ અત્યંત લાભદાયી છે. મિત્રો, આ વ્રતથી જીવનના પાપોમાંથી મુક્તિ મળે છે. એ જ રીતે અપરા એકાદશીની રાત્રે આ ખાસ વસ્તુનું સેવન કરવાથી ઘરમાં બરકત આવે છે અને મનની બધી ઈચ્છાઓ સાકાર થાય છે. વાસ્તવમાં અપરા એકાદશીનો વ્રત નિર્જળ રાખવામાં આવે છે, પરંતુ જો તમે ત્રેવીસ મે બે હજાર પચીસની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધનદૌલત એટલી વધશે કે તે ક્યારે ખૂટશે નહીં. મિત્રો, આ ઉપાય ખૂબ જ સરળ અને અસરકારક છે, જેને તમારે અવશ્ય અપનાવવો જોઈએ. મિત્રો, અમારા આદરણીય ગુરુજીએ તાજેતરમાં વાસ્તુ અને જ્યોતિષની વિષ્ણુ સહસ્ત્રનામ કથામાં જણાવ્યું હતું કે ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ અપરા એકાદશીના દિવસે જે ઘરમાં આ ત્રણ વસ્તુઓ બનાવવામાં આવે કે ખવાય તે ઘરમાં આખું વર્ષ સમૃદ્ધિ રહે છે. મિત્રો, આ વખતે અપરા એકાદશી સો વર્ષ બાદ એક અનોખા યોગમાં આવી રહી છે, જેનાથી તેનું મહત્વ વધુ વધી જાય છે. ગુરુજીએ કહ્યું છે કે ભલે તમે પૂજા અર્ચના કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન આવશે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ભલે ગમે તે થાય, પરંતુ અપરા એકાદશીના દિવસે આવો ખોરાક ઘરમાં ભૂલથી પણ ન બનાવવી અને ન તો ખાવી જોઈએ, નહીં તો આખા પરિવાર પર સંકટ આવી શકે છે. આ ઉપરાંત અમે એ પણ જણાવીશું કે અપરા એકાદશીના દિવસે શું ખાવું જોઈએ, જેથી તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા બની રહે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે ત્રેવીસ મેની અપરા એકાદશીના દિવસે આ પાંચ કામ ભૂલથી પણ ન કરવા, નહીં તો તમને ગરીબીનો સામનો કરવો પડી શકે. આ દિવસે જે માતાઓ અને બહેનો આ કામો કરે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ વધે છે, ઘરમાં ધનની તંગી આવે છે અને માં લક્ષ્મી તે ઘરમાંથી ચાલી જાય છે. આ ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે જો તમે આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે અને ધનનો પ્રવાહ હંમેશા ચાલુ રહેશે. મિત્રો, અમે જે માહિતી આપીએ છીએ તે સંપૂર્ણપણે મફત છે, તેથી આ વિડીયોને અધવચ્ચે છોડશો નહીં. જે લોકો વિડીયો અધૂરો છોડે છે તેમને સાચું ફળ નથી મળતું અને જીવનમાં સફળતા પણ મુશ્કેલથી મળે છે. તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને સાંભળો. ભક્તો, ભલે ગમે તે થાય, પરંતુ અપરા એકાદશીના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેવી. જો તમે આમ કરશો તો તમને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. આ વખતે એક ચાર ચાર વર્ષ બાદ અપરા એકાદશી એક અત્યંત શુભ યોગમાં આવી રહી છે, જેને હિન્દુ ધર્મમાં પવિત્ર ગણવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય વ્યર્થ જતો નથી અને નિશ્ચિત શુભ ફળ આપે છે. તો ચાલો મિત્રો, હવે અપરા એકાદશી વિશે થોડી વધુ માહિતી જાણીએ. બે હજાર પચીસમાં એકાદશી અંગે લોકોના મનમાં ઘણા સવાલો છે, જેમ કે વ્રત બાવીસ મેના રોજ રાખવું કે ત્રેવીસ મેના રોજ, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત કયું છે અને આ દિવસે શું ખાવું અને શું નહીં. આ વિડીયોમાં અમે તમારા આ બધા પ્રશ્નોના જવાબ આપીશું. બસ તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે, કારણ કે અમે તમને એ પણ જણાવીશું કે અપરા એકાદશીના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ જેનાથી ધનની વર્ષા થવી નક્કી છે. સાથે જ આ દિવસે તમારે ગાયને એક ખાસ વસ્તુ ખવડાવવી જોઈએ. આમ કરવાથી માં લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનના બધા રસ્તા ખુલી જશે. તો ભક્તો, પહેલા અમે તમને અપરા એકાદશીની સાચી તારીખ અને સમય જણાવીશું, પછી આગળની અન્ય મહત્વની વાતો જણાવીશું, જેમ કે કઈ વસ્તુ જરૂર ખાવી અને કઈ ભૂલથી પણ ન ખાવી. જો તમે ભૂલથી ખોટી વસ્તુ ખાઈ લો તો ઘરમાં સંકટ આવી શકે છે, તેથી આવી ભૂલ બિલકુલ ન કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આ વિડીયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક છે. તો ચાલો ભક્તો, જાણીએ અપરા એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ મિત્રો, તે પહેલા હાથ જોડીને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક અવશ્ય આપો. સાથે જ તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં, કારણ કે અમે તમારા ભાગ્ય સાથે જોડાયેલી સમસ્યાઓના સરળ ઉપાયો સાથે નિવારણ પણ જણાવતા રહીએ છીએ. મિત્રો, અપરા એકાદશીનું મહત્વ, શુભ સમય અને પૂજાની વિધિ જાણવું ખૂબ જરૂરી છે. આ એકાદશીને અચલા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, જે અપરા એકાદશીનું જ બીજું નામ છે. વર્ષ બે હજાર પચીસમાં આ વ્રત ત્રેવીસ મેના રોજ ઉજવાશે, જે જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ આવે છે. હવે વાત કરીએ વ્રતની તિથિ અને સમયની. એકાદશી તિથિ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ રાત્રે એક વાગીને બાર મિનિટથી શરૂ થશે અને રાત્રે દસ વાગીને ઓગણત્રીસ મિનિટથી સમાપ્ત થશે. ઉદય તિથિના આધારે વ્રત ત્રેવીસ મેના રોજ જ રાખવું જોઈએ. પૂજા માટે સૌથી શ્રેષ્ઠ સમય અભિજીત મુહૂર્ત છે, જે દિવસની મધ્યમાં આવે છે. ઉદાહરણ તરીકે, જો સૂર્યોદય સવારે છ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યે થાય, તો અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યેથી બાર વાગીને અડતાલીસ મિનિટ સુધી રહેશે. હવે વાત કરીએ વ્રત પારણાની, એટલે કે વ્રત ખોલવાના સમયની. અપરા એકાદશીનું પારણું ચોવીસ મે બે હજાર પચીસના રોજ થશે, જે સૂર્યોદય પછી દ્વાદશી તિથિના સમાપન સુધી કરી શકાય છે. સચોટ સમય જાણવા માટે તમે તમારા સ્થાનિક પંચાંગ કે વિશ્વસનીય જ્યોતિષીની સલાહ લઈ શકો છો. મિત્રો, આ વ્રતનું ખૂબ જ વિશેષ મહત્વ છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી આ વ્રત રાખે છે તેને પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે કરેલું કોઈ પણ શુભ કાર્ય અનેક ગણું ફળ આપે છે. ગંગા સ્નાન, દાન, વ્રત અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના ખાસ શુભ ગણાય છે. હવે જાણીએ પૂજાની વિધિ. સવારે ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ઘરના મંદિરની સફાઈ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની મૂર્તિ કે ચિત્રની સ્થાપના કરો અને ચંદન, અક્ષત, ફૂલ, તુલસી, દીપ, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુના નામો અને મંત્રોનો જાપ કરો અને અંતે ઘીનો દીપ પ્રગટાવી આરતી કરો. મિત્રો, એવું માનવામાં આવે છે કે અપરા એકાદશીનો વ્રત કરવાથી વ્યક્તિ બધા પાપોમાંથી મુક્ત થાય છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રો અનુસાર આ બધી એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજાથી વ્યક્તિને દરેક પ્રકારની સુખ સુવિધાઓ મળે છે અને રોગ, દુઃખ અને દારિદ્ર્યથી મુક્તિ મળે છે. આ પવિત્ર દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી જન્મ જન્માંતરના પાપો પણ નાશ પામે છે.
મિત્રો, આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઇક અવશ્ય કરો અને કોમેન્ટમાં જય Shri Krishna હરિ નારાયણ લખો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર રહે. તો મિત્રો, હવે જાણીએ અપરા એકાદશીના દિવસે શું કરવું જોઈએ જેથી તમારા જીવનમાં બધું તમારી ઈચ્છા મુજબ થાય, સંતાનની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગલ થાય અને તેમના જીવનમાં ક્યારે મુશ્કેલી ન આવે. આ માટે દરેક માતા પિતાએ અપરા એકાદશીના દિવસે એક ખાસ વસ્તુનું સેવન અવશ્ય કરવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ છે જે આ દિવસે ઘરમાં બિલકુલ ન બનાવવી જોઈએ. મિત્રો, અપરા એકાદશીની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષ અવશ્ય સામેલ કરો, કારણ કે દ્રાક્ષમાં લક્ષ્મીને ખૂબ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પાંચ પ્રકારના ફળો જેવા કે કેળા, દ્રાક્ષ, આંબા, પપૈયું અને નાળિયેર અર્પણ કરવું શુભ ગણાય છે. તમે તમારી સગવડ મુજબ ફળો લઈ શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું અવશ્ય સામેલ કરો. જો કોઈ કારણસર આ ફળો ન મળે તો મિશ્રી કે કિસમિસ પણ ભગવાનને ભોગમાં ચઢાવી શકાય છે. મિત્રો, ભગવાન લક્ષ્મી નારાયણ તમારા પ્રેમ, શ્રદ્ધા અને સાચા ભાવને સૌથી વધુ મહત્વ આપે છે. તમે પાંચ રંગના ફળો પણ અર્પણ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે નાશપતિ ક્યારેય ન ચઢાવો, કારણ કે તેના નામમાં જ નાશ છુપાયેલો છે. શાસ્ત્રો અનુસાર અપરા એકાદશીના દિવસે જે વ્યક્તિ દ્રાક્ષ ખાય છે તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. આ દિવસે દ્રાક્ષમાં લક્ષ્મીનો આશીર્વાદ હોય છે, તેથી આ દિવસે દ્રાક્ષ અવશ્ય ખાઓ. સાથે જ ભગવાન શ્રી હરિ વિષ્ણુને શેરડી અવશ્ય અર્પણ કરો. આ ખૂબ શુભ અને ફળદાયી ગણાય છે અને જો શેરડી ન મળે તો ગોળ અને ચણાની દાળ પણ ભોગમાં ચઢાવી શકાય છે. મિત્રો, શેરડી કે ગોળ આ દિવસે ખાવાથી જીવનમાં ધનની કમી ક્યારેય નથી રહેતી. અપરા એકાદશીના દિવસે માં લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અર્પણ કરો અને મખાના પણ અવશ્ય ચઢાવો. જેમ માં લક્ષ્મી સમુદ્રમાંથી ઉત્પન્ન થયા હતા તેમ મખાના પણ જળમાંથી મળે છે. શાસ્ત્રોમાં કમળના ફૂલ અને મખાનાને શુભ માનવામાં આવે છે. મિત્રો, ઘણીવાર મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મી નારાયણને અર્પણ કરવામાં આવે છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે. મિત્રો, અપરા એકાદશીની પૂજામાં ભગવાન ગણેશને દૂર્વા ઘાસ ચઢાવવું પણ ખૂબ શુભ છે. આમ કરવાથી વ્યક્તિ ક્યારેય નિર્ધન રહેતો નથી, બલકે સમૃદ્ધ બને છે. તેથી પ્રસાદમાં દૂર્વા ઘાસ અવશ્ય સામેલ કરો અને આખા પરિવારને ખવડાવો, કેમ કે આનાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ જે વ્યક્તિ આ દિવસે માં લક્ષ્મીને ખીર અર્પણ કરે છે તેની જીવનની બધી સમસ્યાઓ દૂર થાય છે, ગ્રહો અને નક્ષત્રો અનુકૂળ બને છે અને તે ધનસંપત્તિથી ભરપૂર થઈ જાય છે. માં લક્ષ્મીને આ ખીર અર્પણ કર્યા પછી પ્રસાદ રૂપે આખા પરિવારને અવશ્ય ખવડાવો. આનાથી ભાગ્યના બંધ દરવાજા ખુલી જાય છે અને ઘરમાં હંમેશા ઐશ્વર્ય રહે છે અને માં લક્ષ્મીની કૃપા સદા તમારા પર રહે છે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે અપરા એકાદશીના દિવસે સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. આમ કરવાથી દસ પ્રકારની બીમારીઓથી મુક્તિ મળે છે અને આ ફળ માત્ર આરોગ્ય માટે જ લાભદાયી નથી, પરંતુ ધાર્મિક દૃષ્ટિએ પણ અત્યંત શુભ છે. એવી માન્યતા છે કે ભગવાન શ્રી રામના વનવાસ દરમિયાન માતા સીતાએ સીતાફળનું સેવન કર્યું હતું, ત્યારથી તેને સીતાફળ કહેવાય છે અને અપરા એકાદશીના દિવસે તે ખાવું શુભ ગણાય છે. આમ કરવાથી માતા પિતાનો આશીર્વાદ પણ મળે છે અને જીવનમાં સુખ શાંતિ રહે છે. પરંતુ ધ્યાન રાખો, જો અપરા એકાદશી સોમવારે આવે તો આ દિવસે રીંગણની શાકભાજી ન બનાવો કે ન ખાઓ, કેમ કે આને અશુભ માનવામાં આવે છે અને આનાથી વ્રતનું પુણ્ય પ્રભાવિત થાય છે. મિત્રો, આ દિવસે જો તમે ફળોનો રસ પીઓ તો તેમાં મીઠું કે બરફ ન નાખો, કેમ કે આનાથી વ્રત તૂટી શકે છે. મીઠું અને બરફ વિનાનો ફળોનો રસ પીવો વ્રત માટે લાભદાયી છે. હવે જાણીએ કે અપરા એકાદશીના દિવસે એવી કઈ વસ્તુઓ છે જે ઘરમાં ન બનાવવી જોઈએ. આવો ખોરાક બનાવવાથી માં લક્ષ્મી નારાજ થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ અપ્રસન્ન થાય છે. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન બિલકુલ ન કરો, કેમ કે આ તામસિક ખાદ્ય પદાર્થો છે જે પૂજાપાઠ અને વ્રતના દિવસે નિષિદ્ધ ગણાય છે. ખાસ કરીને જ્યારે અપરા એકાદશી પર બાવન શુભ યોગ બની રહ્યા હોય ત્યારે આ બાબતોનું વિશેષ ધ્યાન રાખો. જે લોકો આ દિવસે ડુંગળી અને લસણ ખાય છે તેમના ઘરમાં રાહુકેતુ જેવા નકારાત્મક ગ્રહોનો પ્રભાવ વધે છે અને જ્યાં રાહુકેતુનો પ્રભાવ હોય ત્યાંમાં લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ટકતી નથી. સાથે જ આ દિવસે ચોખા પણ ન ખાવા જોઈએ. તેના બદલે તમે સાબુદાણા કે મખાનાની ખીર બનાવીને ભગવાનને અર્પણ કરો, આ ખૂબ શુભ છે. મિત્રો, બજારમાંથી આવતા ડબ્બાબંધ ખાદ્ય પદાર્થો, કુરકુરે કે સ્નેક્સ વગેરેથી દૂર રહો, કારણ કે તેમાં ઘણીવાર લસણ અને ડુંગળી હોય છે. બાળકો ભૂલથી ખાઈ લે છે, તેથી તેમને પણ સમજાવવું જરૂરી છે. તમે જાતે વિચારો કે શું તમે અપરા એકાદશીના દિવસે તમારા ઘરમાં રાહુકેતુને બોલાવવા માગો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીને? તેથી આવી ભૂલ ન કરો જે ઘરની શાંતિ અને સમૃદ્ધિને નુકસાન પહોંચાડે. મિત્રો, અપરા એકાદશીના દિવસે ઘરમાં પીળા રંગની વસ્તુઓ અવશ્ય બનાવો, જેમ કે ચણાના લોટના પકોડા વગેરે. પીળી વસ્તુઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય છે અને તે બનાવવાથી તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે પીળો રંગ ખૂબ શુભ માનવામાં આવે છે અને તેને સોના ચાંદીની જેમ પવિત્ર ગણવામાં આવે છે, જેને પીતાંબરી કહેવાય છે. તેથી આ દિવસે પીળા વસ્ત્રો પહેરવા અત્યંત ફળદાયી છે. આનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, અપરા એકાદશીના દિવસે કોઈની પાસેથી ઉધાર ન લેવું જોઈએ. એવી માન્યતા છે કે આ દિવસે લીધેલું ઉધાર આખું વર્ષ રહે છે અને આર્થિક મુશ્કેલીઓનું કારણ બની શકે છે. તેથી આ પવિત્ર તિથિએ જો શક્ય હોય તો પોતાને ઉધારથી મુક્ત રાખો અને નિષ્કપટ રીતે આ વ્રતનું પાલન કરો. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે માં લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે જ્યાં તેમને સાચા દિલથી યાદ કરવામાં આવે છે. તેઓ એક નાના મિશ્રીના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ ભાવના સાચી હોવી જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પણ કહ્યું છે કે ઉધાર લઈને પૂજાપાઠ, તીર્થયાત્રા કે અનુષ્ઠાન ન કરવું જોઈએ, કેમ કે આનાથી લાભના સ્થાને દોષ ઉત્પન્ન થાય છે. મિત્રો, તમારી જે પણ મનોકામના હોય, પછી ભલે તે ધન સાથે જોડાયેલી હોય કે સંતાન સાથે, ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારી સાચી શ્રદ્ધાથી તેને અવશ્ય પૂર્ણ કરશે. મિત્રો, હવે જાણીએ કે અપરા એકાદશીના દિવસે કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી શારીરિક દૂરી રાખવી જોઈએ. લસણ અને ડુંગળીનું સેવન બિલકુલ ન કરો અને સુહાગન મહિલાઓએ આ દિવસે વાળ ન ધોવા જોઈએ. તેમણે એક દિવસ પહેલા વાળ ધોઈ લેવા જોઈએ. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની વસ્તુઓ કે મીઠું કોઈને આપવું નહીં, કારણ કે આનાથી માં લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે વડીલોના ચરણ અવશ્ય સ્પર્શ કરો. એવું માનવામાં આવે છે કે સ્ત્રીમાં માં લક્ષ્મીનું રૂપ હોય છે, તેથી આ દિવસે કોઈ સ્ત્રીનું અપમાન ન કરો. અપશબ્દો બોલવાથી, ઝઘડો કરવાથી કે બીજાની બુરાઈ કરવાથી બચો. જો આ શુભ દિવસે કોઈ વ્યક્તિ તમારા ઘરે માંગવા આવે તો તેને ખાલી હાથ ન જવા દો, કેમ કે શક્ય છે કે તે વ્યક્તિ નહીં પરંતુ માં લક્ષ્મી જ કોઈ રૂપે તમારા ઘરે આવ્યા હોય. મિત્રો, કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવો, કારણ કે માં લક્ષ્મીને મીઠું ખૂબ પ્રિય છે. અપમાન અને ક્રોધથી દૂર રહો, જેથી લક્ષ્મીજીની કૃપા સદા રહે.
ધ્યાન રાખો કે માં લક્ષ્મીને લાલ રંગની વસ્તુઓ પણ ખૂબ પ્રિય છે, તેથી તમે આ દિવસે લાલ રંગની વસ્તુઓ પણ ભોગમાં અર્પણ કરી શકો છો. ધર્મશાસ્ત્રો અનુસાર અપરા એકાદશીના દિવસે ઘરનો કચરો બહાર ફેંકવો અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી આર્થિક સંકટ આવી શકે છે. તેથી ધ્યાન રાખો કે આ દિવસે ઘરનો કચરો બહાર ન નીકળે, બલકે તેને બીજા દિવસે સવારે બહાર કરો. મિત્રો, જ્યારે આપણે આ નિયમોનું પાલન કરીએ છીએ ત્યારે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે અને જે ઘરમાં ગાય હોય તે ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા આપોઆપ દૂર થઈ જાય છે. ગાયને માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયને હંમેશા તાજો અને સ્વચ્છ ખોરાક આપીને પ્રસન્ન કરો. ભક્તો, રોજ તાજી બનાવેલી રોટલીમાં થોડું ઘી કે હળદર લગાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. જો રોટલી જૂની થઈ ગઈ હોય તો તે ગાયને ન આપો, કારણ કે તેને વાસુ માનવામાં આવે છે. સાથે જ જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી ખરાબ થઈ ગઈ હોય તો તે પણ ગાયને ન આપો, કેમ કે આનાથી ઘરની સમૃદ્ધિ પર અસર પડી શકે છે. ગાયને પ્રસન્ન કરવા માટે તમે લોટની અગિયાર લોઈ બનાવીને તેના પર હળદર લગાવો અને ગાયને અર્પણ કરો. ગાયના ચરણોનો સ્પર્શ કરવો પણ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા કરો. આનાથી જીવનમાં સુખ, શાંતિ અને સફળતાનું આગમન થાય છે. મિત્રો, જ્યારે પણ ગાયને રોટલી આપો તો તેમાં થોડું ઘી કે હળદર અવશ્ય લગાવો. આનાથી તમારા કાર્યોમાં સફળતા મળવાના યોગ બને છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમે ડિવાઇન સ્ટોરી વોઇસ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ અવશ્ય લખો, કારણ કે અમે તમારા ભાગ્ય સાથે જોડાયેલી માહિતી અને સમસ્યાઓના સરળ ઉપાયો પણ જણાવતા રહીએ છીએ. મિત્રો, જો તમે અમારા જણાવેલા નિયમોનું પાલન કરો તો નિશ્ચિતપણે તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાવાનો અવસર આપો, જેથી તમારા સુધી આવા અન્ય જ્ઞાનવર્ધક વિડીયો પહોંચી શકે. મિત્રો, વિડીયોના અંત સુધી સાથ આપવા બદલ તમારા બધાનો આભાર. ભક્તો, જો તમે માં લક્ષ્મીની અસીમ કૃપા મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં લખો જય માં લક્ષ્મી. અમારા પર અને અમારા પરિવાર પર તમારી કૃપા કરો અને અમારી આ ચેનલ ડિવાઇન સ્ટોરી વોઇસને સબસ્ક્રાઇબ કરો. જય માં લક્ષ્મી, જય Shri Krishna.